આમ શાંતિ ને એમ પૂછતો પૂછો ખાલી. આમ તો આપણે હા હું એને ફોન કર્યો.
ના ના દાદા, શાંતિ છે, બોલો બોલો.
તો વાંધો નહીં. હું તમારે મને માફી મંગાવી એવું છે?
અમારી માફી ક્યાં માંગવાની દાદા તમારે?
તો
અમારા સમાજની નથી માંગવાની.
તો
અમારા જહા ભુવાને જે તમે માનો છો ને એની માફી માંગવાની.
હા, બરાબર, સમજી ગયો છું. હાલો,
અમારા સમાજ, અમે ક્યાં તમારાથી મોટા છીએ? અમે તો તમારા શું કહેવાય, સાકર કહેવાય દાદા.
બરાબર. હવે
તમે તો ભુવા છો, તમે અમારું માતાજીનું નામ રાખો છો, અમારા દેવી પૂજક સમાજનું નામ રોશન કર્યું છે, એ અમને કાંઈ વાંધો નથી.
હમ હમ
પણ જહા ભુવાને તમે જહલો વાઘરી કીધો છે ને એની માફી છે ને એ જસા દાદાની માંગવાની છે.
બરાબર. હા, પણ તો એની માટે તો આપણે મળવું ન પડે.
હા, કેમ મળવું પડે?
આપણે રૂબરૂ બેન વાત કરવી. આ સોશિયલ મીડિયા ફોનમાં ભલા મને મજા નહીં આવતી.
ના ભાઈ ના, એમાં મળવાની શું વાત છે? વિડીયો બનાવી દો, એક વાત થઈ ગઈ પૂરી.
એવો યાર વિડીયો આમ તમે પડખે બેઠા.
હું હામો વિડીયો બનાવી દઉં, બરાબર?
હમ
તમે વિડીયો એક બનાવીને મૂકી દો એટલે હું મૂકી દઉં કે ભાઈ આપણે જસા અરે સતુ ભુવાઈએ આપણા સમાજનું જે કઈ હતું એ દાદાની માફી માંગી લીધી છે. હવે મારે એમ સતુ ભુવાને હવે કઈ નથી.
એ બરાબર. પણ મારી વાત એમ નહીં, એમ આપણે વિડીયો બધું બનાવવું છે, પણ તમે આમ આપણે રૂબરૂ ભેગા થાવ તો બનાવી છે એમ.
હે, બરાબર છે.
હમ
રૂબરૂ તો અમારે એવો ટાઈમ નથી દાદા.
એ બોલો તો શું કરવું? અરે ભલે તમારો ટાઈમ ન હોય તો હું આવું. તમે ક્યાં છો તમે કયો?
હે, તો હું તમને જયારે નવરા છે તો એ બોલાવું, બરાબર?
એટલે 2, 5, 10 દીમાં ફોન કરશો મને કે 12-24 કલાકમાં કરશો, એવો કાંઈ ટાઈમ ખરો કોઈ અંદાજ?
ટાઈમ નો નથી દાદા, ટાઈમ હશે તો તમને કહી દઈ, ફોન કરી દે. આ જ નંબર છે ને તમારો?
ના, હા હા, તે એની ટાઈમ ગમે ત્યારે.